જામનગરમાં ભૂમાફિયાઓએ ખેડૂતની જમીન પર ગેરકાયદેસર કબજો કરવાનો પ્રયાસ કરતા ખળભળાટ મચ્યો છે. એટલું જ નહીં, ખેડૂતે પોલીસ તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. સમગ્ર બાબતની હકીકત એવી છે કે લાલપુર તાલુકાના પડાણા ગામમાં સર્વે નંબર એકસો ઓગણચાલીસ જમીનના દરવા દસ્તાવેજ ધરાવતા ભૂપતસિંહ માનસિંહ કંચવાની માલિકીની તથા કબજા ભોગવટાની ખેતી બિનખેતીની વિવાદિત જગ્યાનો જામનગર સેશન કોર્ટ તરફથી ભૂપતસિંહની તરફેણમાં ચુકાદો આવ્યો છે. કોર્ટના ચુકાદા બાદ પણ ભૂમાફિયાઓ જમીન પર કબજો કરવાનો પ્રયાસ કર્યો હતો અને આ વિવાદિત જગ્યા પર ગત વર્ષે ખેડૂતો પોતાની માલિકીની જગ્યામાં બાવળ કાપતા હતા. તે દરમિયાન ભૂપતસિંહના પુત્ર ભગીરથસિંહ અને તેમના પિતરાઈ ભાઈ ઇન્દ્રજીતસિંહ પર પડાણા પોલીસે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો. જોકે કોર્ટ સમક્ષ જમીનના માલિકીના દસ્તાવેજ રજૂ કરતા કોર્ટે બંને ભાઈઓને જામીન આપ્યા હતા. એટલું જ નહીં, ગત પચીસ મે બે હજાર પચીસના રોજ જામનગર સેશન કોર્ટે ખેડૂત ભૂપતભાઈની તરફેણમાં ચુકાદો પણ આપ્યો છે. તેમ છતાં હજુ સુધી ભૂમાફિયાઓએ જમીનનો કબજો કરવાનો પ્રયાસ કરે છે. આથી સમગ્ર બાબતે હવે ખેડૂત આગામી દિવસોમાં મુખ્યમંત્રી, ગૃહમંત્રી, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સહિત નેતાઓ સમક્ષ રજૂઆત કરવા તૈયાર કરી રહ્યા છે.
હું ઇન્દ્રજીતસિંહ વિજયસિંહ ભટ્ટી, રહેવાસી જામનગર, આપના માધ્યમથી ન્યાયતંત્ર અને જિલ્લા કલેક્ટરશ્રીને જણાવવા માગું છું કે પડાણા ગામમાં મારા મામાની જગ્યા આવેલી છે, રેવન્યુ સર્વે નંબર એકસો ઓગણચાલીસ, જેનો ખેતી બિનખેતીનો વિવાદ ચાલુ હતો, જેમાં ગયા વર્ષે મારા ઉપર તથા મારા મામાના દીકરા ઉપર પડાણા પોલીસે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરેલો હતો, જેમાં હાઈકોર્ટમાંથી એફઆઈઆર સ્ટે થઈ હતી ને જામનગર સેશન્સમાંથી જામીન મળેલા હતા. અને ગત તારીખ પચીસ મેના રોજ જામનગર કોર્ટે અમારી તરફેણમાં ચુકાદો આપેલ છે અને પ્લોટ ધારકોને અંદર પ્રવેશવાની સખત મનાઈ ફરવામાં આવી છે, જેનો હુકમ તપાસનીશ અધિકારીશ્રીને પણ બજી ગયો છે અને પડાણા પોલીસને પણ અમે આપેલો છે. છતાં પડાણા પોલીસ અમને અંદર ઘૂસવા નથી દેતી. પ્લોટ ધારક ભૂમાફિયાઓ છે, એને ખુલ્લેઆમ સપોર્ટ કરે છે. એના વાહનો અમારી જગ્યામાં પાર્ક કરેલા છે, જેની અમે ફરિયાદ કરવા જઈએ છીએ તો અમારા ઉપર ગુનો દાખલ કરેલો છે. તો હું આપના માધ્યમથી ફરીથી ન્યાયતંત્ર અને જિલ્લા કલેક્ટરશ્રીને જણાવવા માગું છું કે આ બાબતે તાત્કાલિક પગલાં લે. ધન્યવાદ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.